અમે ભાજપના જ કાર્યકર્તા છીએ, પણ લોકોની એવી માગણી છે કે સારામાં સારો ઉમેદવાર અમરેલીને મળે. કોઈ પણ આવે ઉમેદવાર, આ ઉમેદવાર નહીં ચલાવી જાય અને લોકો બેનર મારવા મળ્યા છે, વિરોધ કરે છે.
સાબરકાંઠા, રાજકોટ, વડોદરાને ત્યારબાદ હવે ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવાર બદલવાની જે માંગ છે તે અમરેલીમાં પહોંચી છે અને આ દાવાનળ ત્યાં સુધી પહોંચી ગયો છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અંદર અંદર ઝઘડા કરી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત ભારતીય જનતા પાર્ટીની હાલ એક સાંધો ત્યાં તેર તૂટે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ નિર્માણ થવાના પાછળ જો કોઈ જવાબદાર કારણ હોય તો જે તે જિલ્લામાં જે ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યા છે તેને લઈને છે. તેમાં અમરેલીમાં જે હાલ ઉમેદવાર તરીકે જાહેર થયા છે Bharat sutariya, તેમના વિરુદ્ધ સોશિયલ મીડિયામાં તેમજ કેટલાક ઠેકાણે પોસ્ટર લગાવવામાં આવ્યા છે ને જેમાં લખવામાં આવ્યું છે કે Bharat sutariya નબળા ઉમેદવાર છે અને તેમને બદલવામાં આવે. આ ઉમેદવાર બદલવાની જે માંગ અને આગ છે તે અમરેલીમાં ત્યાં સુધી પહોંચી ગઈ છે કે રાતોરાત જે ત્યાંના ક્લસ્ટર પ્રભારી છે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, તેઓએ પહોંચવું પડે છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે તેમના સાથે મિટિંગ કરવી પડે છે. તેવામાં જે હાલ વર્તમાન ઉમેદવાર જે જાહેર કરેલા છે ભારતીય જનતા પાર્ટીના Bharat sutariya, તેમણે એક સભામાં જે રાજુલામાં યોજાઈ હતી તેમના વિરુદ્ધમાં જે વાતાવરણ ઊભું થયું છે તેને લઈને પહેલા તેઓએ શું વાત કરી હતી તે સાંભળો.
બે પાંચ દિવસા જે હાલે છે, તો હું તમને એટલું જ કહું છું કે જેને જેટલો કાદવ ઉછાળવો હોય એટલો ઉછાળે, કમળ તો ખીલવાનું છે અને ખીલવાનું છે. જેને સોશિયલ મીડિયા ઉપર જેટલું હાંકવું હોય એટલું હાંકે, કમળ ખીલવાનું છે અને ખીલવાનું છે. જેને જેટલી ગાળ્યું દેવી એટલી દે, કમળ ખીલવાનું છે અને ખીલવાનું છે.
આમ જે ઉમેદવાર જાહેર થયેલા છે Bharat sutariya, તેમણે ભારતીય જનતા પાર્ટીમાં જ તેમના જ વિરુદ્ધ જે લોકો વિરોધી માહોલ બનાવ્યો છે તેમના પર આકરા પ્રહારો કર્યા હતા. તેમજ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેઓએ પણ જાહેરાત કરી હતી કે કાર્યકરો વચ્ચે જે વિવાદ છે તેનો સુખદ અંત આવશે અને ઉમેદવાર બદલવામાં નહીં આવે. પરંતુ ત્યાં જે સાંસદ રહી ચૂકેલા છે નારાયણ કાછડિયા, તેમના સમર્થકો અને ધારાસભ્યના સમર્થકો વચ્ચે વિવાદ ઊભો થયો હતો. મોડી રાત્રે તેમના વચ્ચે ઝઘડો થયો હતો અને આ ઝઘડો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. સૌ પ્રથમ તો હોસ્પિટલમાં જે સાંસદ નારાયણ કાછડિયા જે હાજર હતા તેને લઈને અને જેના પર જે હુમલો થયો હતો તેણે આ ઘટનાને લઈને શું વાત કહી તે સાંભળો.
નામ સંદીપ માંગરોળિયા છે. હું ભાજપનો નગરપાલિકાનો સદસ્ય છું જયસિંહપરામાંથી.
અમે અને અમારા મિત્રો કુંડલા રોડેથી ચાલીને આવતા હતા. વચમાં પાનના ગલે એક ઊભા રહ્યા, જ્યાં અમારી સાથે અમારા મિત્ર ચેતનભાઈ બોદર હતા, જેણે ભાઈ આપણે હિરેનભાઈ વિરડિયા પાસે પૈસા લેવાના હતા, એટલે એ બાબતની ચર્ચા કરતા હતા કે ભાઈ, તમારે મને પૈસા સોલારમાં આપણે ભાગીદારી હતી, લાખ રૂપિયા તમારે મને દેવા લે. એ બાબતે બધાને ઝપાઝપી થઈ, જેમાં અમે વચ્ચે બધાને છોડાવવા ગઈએ ત્યાં પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા તેમજ એના ભાઈ અને એના ભત્રીજા દ્વારા એકની સાથે દસ બાર લોકો આવીને અમારા ઉપર હુમલો કરે, જેના કારણે અમને ગંભીર ઇજાઓ થઈ, જે આપ જોઈ શકો.
હાલ અમરેલી ભારતીય જનતા પાર્ટીમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે ને ક્યાંક ને ક્યાંક વર્તમાન જે ઉમેદવાર જાહેર થયા છે તેને લઈને પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સતત નારાજગી દર્શાવી રહ્યા છે. આમ લોકસભામાં સૌ પ્રથમ પહેલીવાર તેવું બન્યું છે કે ગુજરાત ભાજપમાં જે સતત ત્રીસ વર્ષથી જીતતી આવી છે તે પાર્ટીમાં જ પોતાના કાર્યકરો, નેતાઓ અસંતોષ દર્શાવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક પોતાની પાર્ટીનું ધ્યાન દોરવાની કોશિશ કરી રહ્યા છે. હવે ગુજરાતમાં જે ભારતીય જનતા પાર્ટીમાં વિવાદનો મધપૂડો છંછેડાયો છે, તો જે પ્રદેશમાં જે દિગ્ગજ નેતા છે સી આર પાટીલ તેમજ નરેન્દ્ર મોદી તે ગુજરાતમાં આવે ત્યારે ક્યાંક ને ક્યાંક રાજકીય ગલિયારામાં તેવી ચર્ચાઓ ચાલી રહી છે કે આજે ગુજરાતમાં લાગેલી જે ભારતીય જનતા પાર્ટીમાં વિવાદની આગ છે તેમ નરેન્દ્ર મોદીના આવ્યા પછી શાંત થઈ શકે છે. જોઈએ હવે આવનારા સમયમાં બીજું શું નવા જૂની જાણવા મળે છે. નમસ્કાર.